જૂનાગઢ જિલ્લાના કેશોદ નજીક આવેલ મેસવાણ ગામે અંધશ્રદ્ધાનો કિસ્સો બહાર આવ્યો છે.
નવસો બાવન ઓબ્લિક ત્રેવીસ આઈપીસી કલમ ત્રણસો ચોપન એ એક, ત્રણસો છોતેર, પાંચસો છ બે, એકસો વીસ બી તથા એટ્રોસિટી ત્રણ એક આર એસ તથા ત્રણ બે પાંચ મુજબનો ગુનો રજિસ્ટર ભોગ બનનારે કરાવેલો હતો. તેના આરોપીઓ આજરોજ અટક કરવામાં આવેલ છે, જેમાં મુખ્ય આરોપી ભીખુભાઈ ઉર્ફે સાગર ધીરુભાઈ બચુભાઈ બગથરિયા છે, વાણંદ છે જાતે, તેમજ ફેઝલ ઉર્ફે નવાબ યુનુસભાઈ પરમાર તથા વિજયભાઈ બાબુભાઈ વાઘેલા તથા નારાયણભાઈ સામતભાઈ બોટખત્રિયા તેમજ સિકંદરભાઈ અલીભાઈ દેખૈયા. આ લોકોને આ કામે અટક કર કાયદેસરની કાર્ય કાર્યવાહી કરવા માટે ધરપકડ કરવામાં આવેલ છે. તેમના વિરુદ્ધ તપાસ કરતા પુરાવા પડતા હોય એટલે આગળની તપાસ પણ અમે ચાલુ રાખેલ છે. આવા જે લોકો કોઈને ભોળવ્યા હોય અથવા કોઈ ફરિયાદ કરવામાં ડરતા હોય તો એના માટે અમે પૂછપરછ ચાલુ કરીશું અને નામદાર કોર્ટમાંથી વધુ રિમાન્ડ મેળવવાની પણ તજવીજ કરીશું.
નવ બાર બે હજાર ત્રેવીસના રોજ જે ભોગ બનનાર છે તે ફેઝલ પરમાર સાથે ટેલિફોનિક વાતચીત થયેલી અને આ ફેઝલ પરમાર નામનો જે શખ્સ છે તેને ભોગ બનનારને જણાવેલું કે તેના ધ્યાનમાં એક તાંત્રિક છે, જે તાંત્રિક વિધિ કરી અને રૂપિયા કઈ રીતે ખંખેરવા તે તારા પર વિધિ કરી શકે છે. તો આ જે ભોગ બનનાર છે તેને લઈ અને દસ તારીખના રોજ એને કેશોદ એસટી ડેપોએ બોલાવેલા. તો ગઈ તારીખ દસ બાર ત્રેવીસના રોજ આજે ફેઝલ પરમાર અને અન્ય જે શખ્સો છે તેની સાથેના સાગર સાગર ઉર્ફે ભીખુ ધીરુભાઈ ભુવાજી, મૂળે ડેડકિયાળી ભેસાણ, ફેઝલ યુનુસ પરમાર રાજકોટ, વિજય બાબુભાઈ વાઘેલા ગોંડલ, નારાયણ સોમા બોરખતરિયા, સિકંદર અલી દેખૈયા રાજકોટ. તો આ જે આરોપીઓ છે તે પૈકી ફેઝલ પરમાર અને આ તમામ આરોપીઓ છે કેશોદ એસટી ડેપોથી લઈ અને મેસવાણ ગામ છે તેની સીમમાં મળેલા. ત્યાં જે આ ભોગ બનનાર છે તેમને સાગર ઉર્ફે ભીખુ ભુવાજી નામનો જે શખ્સ છે તેમણે જણાવેલું કે તારા પૈસા ખંખેરવા હોય તો તારા પર તાંત્રિક વિધિ કરવી પડશે એવું કહી અને ઓરડીમાં લઈ ગયેલો. ત્યારબાદ તાંત્રિક વિધિના બહાને જે પીડિતા છે તેની સાથે છે એ એને જાતિ પ્રત્યે હડધૂત કરી જાનથી મારી નાખવાની ધમકી આપી અને દુષ્કર્મ આચરેલું. આ બાબતે ત્યારબાદ ફરી છે એ ગઈ તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજ આ પીડિતા છે તેને આ ફેઝલ પરમારે ફોન કરેલો કે ફરી તારા પર વિધિ છે અધૂરી રહી છે, બીજી વાર તારા પર વિધિ કરવી પડશે. તો ભોગ બનનાર છે અને આ હકીકતનો ખ્યાલ આવી જતા પોતાની સાથે કંઈ ખોટું થયું છે એવું માની અને કેશોદ પોલીસ સ્ટેશન છે ફરિયાદ કરવા આવેલા. હાલ કેશોદ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો ચોતેર દુષ્કર્મ મુજબ, પાંચસો છ બે, એકસો ચૌદ, આ ઉપરાંતની એટ્રોસિટીની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ તમામ આરોપીઓ છે તેને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે.
સાહેબ, આ બધા સર, બધાનો રોલ શું હતો સર, આ સાગર ભુવાજી સિવાય?
એમાં જે ભોગ બનનાર છે, સૌથી પહેલાં ફેઝલ પરમાર, જે મૂળ રાજકોટનો વતની હોય ને કેટરિંગનું કામ કરતો, આ શખ્સના કોન્ટેક્ટમાં આવે અને તેની સાથે છે ફોનથી મિત્રતાના સંબંધ બંધાયેલા, તો તેના વિશ્વાસમાં આવી ત્યારબાદ આ જે ફેઝલ પરમારે છે તેનો કોન્ટેક્ટ ગોંડલનો જે વિજય બાબુભાઈ વાઘેલા નામનો જે શખ્સ ખરો તેમની સાથે પરિચય કરાવેલો. ના વિજય છે ભોગ બનનારને જણાવેલું કે ત્યારે રૂપિયાની જરૂર હોય તો તેની પાસે ભુવાજી છે જે તાંત્રિક વિધિ કરી અને રૂપિયા ખંખેરે છે. તો આમાં જે ભોગ બનનાર છે એની વાતોમાં આવી જાય અને ગઈ તારીખ દસ બાર ત્રેવીસના રોજ કેશોદ એસટી ડેપોએ આવેલ. ત્યારબાદ આ આરોપીઓ છે તેને બુલેટ, ઇનોવા ગાડી અને સાથે લઈ અને આજે મેસવાણ ગામની સીમમાં લઈ ગયેલા અને ત્યાં છે એ અમને તાંત્રિક વિધિના બહાને આ સાગર ઉર્ફે ભીખુ ભુવાજી નામનો જે શખ્સ છે તેને દુષ્કર્મ આચરેલું.
સર, એટલે માત્ર એક સાગર જ કરેલું સર દુષ્કર્મ કે બીજા કોઈ?
અત્યાર સુધીની તપાસ દરમિયાન છે જે ભોગ બનનારને ફરિયાદમાં જણાવ્યા મુજબ તેમણે આ દુષ્કર્મ સાગર નામના શખ્સે આચરેલું હકીકત જણાવેલી છે. આમ છતાં અન્ય કોઈ આમાં સંડોવાયેલા છે કે કેમ એ બાબતની ડીવાયએસપી એસટીએસસી સેલ મારફતની તપાસ શરૂ છે. આ ઉપરાંત આ જે આરોપીઓ છે આવા અન્ય કોઈ યુવતીઓ સાથે તાંત્રિક વિધિના બહાને દુષ્કર્મ આચરેલું છે કે કેમ તે બાબતની પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.